મિત્રો, આપણે ભારતીયો લાગણીશીલ પ્રજા છીએ. આ વાત આપણા ધર્માચાર્ય બહુ સારી રીતે સમજે છે. જ્યારે ધર્માચાર્યો પાસે કોઈ દલીલ ન હોય ત્યારે આસ્થા, શ્રદ્ધા, આશા નામની નિર્બળ છડી ભક્તોને પકડાવી દેવાય છે. જુઓ આ સંવાદ.
तुम्हें अंदाजा है इंसानों के दुखों का? खाने के लिए रोटी नहीं है, सर के ऊपर छत नहीं है, बात करने के लिए दोस्त नहीं है लोगों के पास। रोजाना कितने लोग आत्महत्या करते हैं मालूम है तुम्हें? नसें काट लेते हैं, पंखे से लटक कर मर जाते हैं। क्यों? क्योंकि उनके पास उम्मीद नहीं है। अगर भगवान के सामने माथा टेकने से, एक टीका लगाने से, हाथ में एक धागा बांधने से उनको जिंदगी जीने की उम्मीद बनती है, तो तुम कौन होते हो उनसे उनकी ये उम्मीद छीनने वाले?
બસ આ જ રીતે ભોળી જનતાને લાગણીશીલ બનાવી, આશા દેખાડી સરવાળે ભક્તને નિર્બળ બનાવાય છે. ભક્ત કોઈ ચમત્કારની અપેક્ષાએ મહેનત કરવાનું છોડી દે છે. ભક્ત પોતે જ પોતાનો દુશ્મન બની જાય છે. તમે જ વિચાર કરો કે ભગવાન મહેનતુ માણસની મદદ કરશે કે ખૂણામાં બેસીને ચમત્કારની આશાએ બેઠેલા માણસની? આપ પોતે જ વિચાર કરો.